ક્લાસરૂમમાં બેઠેલા ભારતના ભવિષ્યને ભણવું છે, પણ એમને ભણાવવાવાળું કોઈ નથી. શાળામાં સુવિધાઓ ચકાચક છે, પરંતુ ભણાવવા માટે પૂરતા શિક્ષકો જ નથી. દ્રશ્યો પાટણના પીપરાડા પ્રાથમિક શાળાના છે. અહીં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધી 315 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અહીં 9 શિક્ષકો હોવા જોઈએ, પરંતુ હાલ આચાર્ય સહિત 3 શિક્ષકો આ 315 બાળકોને ભણાવી રહ્યા છે. આ તરફ દાત્રાણા પ્રાથમિક શાળામાં 283 વિદ્યાર્થીઓને ભણાવવા માટે 2 શિક્ષકો છે. અહીંયા 7 શિક્ષકોની ઘટ છે. શિક્ષકો ખુદ સ્વીકારે છે કે એક ક્લાસરૂમમાં અમે 1.5 કલાકથી વધુ સમય ફાળવી શકતા નથી. શાળામાં મોટાભાગનો સમય એવો બને છે કે વિદ્યાર્થીઓએ શિક્ષક વિના જ બેસી રહેવું પડે છે. વેઇટિંગ રૂમમાં બેઠા હોય એમ વિદ્યાર્થીઓ શિક્ષકોની રાહ જોઈને બેસે છે. ધોકાવાડા પ્રાથમિક શાળામાં પણ શિક્ષકોની મોટી ઘટ જોવા મળી રહી છે.
આ શાળામાં શિક્ષકોનો મહેકમ છે 9, પરંતુ તેની સામે આ શાળામાં અત્યારની સ્થિતિએ શિક્ષકો માત્ર 3 જ ફરજ બજાવે છે. અત્યારે જે દ્રશ્યો બતાવે છે તે ધોરણ 5 અને 6ના છે. અહીંયા બંને વર્ગોની સંખ્યા કરીને 90થી વધુ વિદ્યાર્થીઓ એક જ રૂમમાં બેસાડીને શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. એટલે કે બાળકોને શિક્ષણ મેળવવામાં તો અડચણો ઊભી થઈ રહી છે, પરંતુ શિક્ષકને અભ્યાસ આપવામાં પણ તકલીફ ઊભી રહી છે. હવે બાજુના રૂમના દ્રશ્યો હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. એટલે કે જે રીતે આ રૂમમાં શિક્ષક જે રીતે અભ્યાસક્રમ બાળકોને કરાવી રહ્યો છે, પરંતુ એક વર્ગમાં 5 અને 6ના હોવાના કારણે તેમને ભણવામાં પણ ક્યાંક તકલીફ પડે છે. હવેના જે આ દ્રશ્યો બતાવીશ તે ધોરણ 4 અને 5ના છે. મહત્વની વાત છે કે બાજુમાં શિક્ષક ક્લાસ લઈ રહ્યો છે 5 અને 6નો, આ 3 અને 4ના છે, માફ કરજો 5 અને 6 નહીં, પરંતુ અહીંયા હવે આ રૂમમાં માત્ર તમને વિદ્યાર્થીઓ જ જોવા મળશે. આ રૂમમાં કોઈ જ શિક્ષક નથી. એનું કારણ છે કે સામે શિક્ષકોની ઘટ છે. બાજુમાં રૂમમાં ધોરણ 5 અને 6નો ક્લાસરૂમ પતી જાય એટલે કે લગભગ 35થી 45 મિનિટ જેટલો સમય ત્યાં બાળકોને ભણાવે શિક્ષક, તેમનો ક્લાસ પતી જાય ત્યારબાદ 35થી 40 મિનિટ સુધી આ બાળકોને શિક્ષક વિના જ આ રીતે બેસવું પડે છે. બાળકો જાતે અભ્યાસ કરે તો ઠીક, નહીં તો નવરા બાળકો આ રીતે બેસી રહે છે. એક બાજુ સરકાર સરહદી વિસ્તારના બોર્ડર ડેવલપમેન્ટ અંતર્ગત વિકાસની વાતો કરવામાં આવે છે, બીજી બાજુ મહત્વાકાંક્ષામાં આ તાલુકાનો સમાવેશ કરવામાં આવે છે એક્સપેરી નેશનલમાં. એટલે કે આ વિસ્તારમાં શિક્ષણ અને આરોગ્યની સેવાઓ પૂરતી ઊભી કરવાના સરકાર દાવો કરે છે, પરંતુ અત્યારની સ્થિતિએ સરહદી વિસ્તારમાં જ્ઞાન સહાયકોના જે શિક્ષકો હતા તે રિન્યુ ન કરવાના કારણે શાળાઓ ક્યાંક શિક્ષક વિના જોવા મળી રહી છે. શિક્ષણ વિના ભણતર કઈ રીતે બને તેવા પ્રશ્નો સરહદી વિસ્તારમાં ઊભા થયા છે. દ્રશ્યો બતાવીશ. જે દ્રશ્યો દેખાય છે તે દાત્રાણા પ્રાથમિક શાળાના છે. આ પ્રાથમિક શાળામાં એકથી બાળવાટિકાથી લઈને 8 ધોરણ સુધી અભ્યાસક્રમ આવેલા છે અને અહીંયા લગભગ 315થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવ્યા છે, પરંતુ આ શાળામાં 9ના મહેકમ સામે માત્ર 2 જ શિક્ષકો 315 વિદ્યાર્થીઓને અભ્યાસ આપી રહ્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓને પૂરતું શિક્ષણ ન મળી રહ્યું હોય તેવો વાલીઓ આરોપ લગાવી રહ્યા છે. અહીંના શિક્ષક જ છે, તેમની સાથે વાત કરીએ. વડીલ, શું નામ છે તમારું ને કઈ પ્રાથમિક શાળા છે?
જિજ્ઞેશભાઈ લેવા મારું નામ, દાંતરણા પ્રાથમિક શાળા.
કેટલા ધોરણ છે ને અહીંયા કેટલા ટોટલ વિદ્યાર્થીઓ છે?
બાલવાટિકાથી માંડી આઠમા ધોરણ સુધી ચાલે છે અને કુલ સંખ્યા 315.
કેટલા શિક્ષકો છો અહીંયા?
શિક્ષકો હાલ બેમાં જ છીએ.
કઈ રીતે શિક્ષણ આપો છો વિદ્યાર્થીઓને?
શિક્ષણમાં અમે બાલવાટિકા એકડું બીજું ભેગું બેસાડીએ, 3, 4, 5 ધોરણ ભેગા બેસાડીએ, 6, 7, 8 ભેગા બેસાડીએ. એનું કારણ કે બે જ શિક્ષકો છીએ તો 1થી 8માં અમે બેસાડીએ તો અમારી જોડે સમય મળે નહીં, થોડી સમય પણ અમે ના આપી શકીએ. એટલે સમવાયની રીતે અમે થોડો થોડો સમય ત્રીજા ધોરણમાં 10 મિનિટ આપીએ, 10-15, ચોથા ધોરણમાં 10-15 મિનિટ, પાંચમા ધોરણમાં, ત્યાં સુધી પેલા રિવિઝન કરતા હોય અથવા તો એમનું કોઈ ગૃહ કાર્ય લેસન કરતા હોય.
5 કલાકમાં એક ધારો કે ધોરણ 5ના વિદ્યાર્થીઓને મિનિમમ કેટલા કલાક અભ્યાસક્રમ મળતો હશે?
1-1.5 કલાક જ થાય, એથી વધારે ના થઈ શકે. એક અમે 3 ધોરણ પડે તો એક ધોરણમાં અમે 1થી 1.5 કલાકનું શિક્ષણ કાર્ય કરાવી શકીએ બે જણા.
એક ક્લાસરૂમમાં કેટલા વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને તમે અભ્યાસક્રમ આપો છો?
80 વિદ્યાર્થી.
મિનિમમ 80 વિદ્યાર્થી.
મિનિમમ 80 વિદ્યાર્થી અમે બેસાડીએ.
સરકારનો પરિપત્ર આમ કેટલો છે, કેટલા વિદ્યાર્થીઓ બેસાડી શકો છો આમ?
એ તો 40-45નો જ રેશિયો હોય.
તો કેમ આ રીતનું કારણ છે, એનું મુખ્ય કારણ છે?
મુખ્ય કારણે આપણે સ્ટાફ પૂરતો નહીં શાળામાં. હવે સ્ટાફ ના હોય તો દરેક ધોરણમાં આપણે એક એક ધોરણ, એકડા ધોરણમાં, બીજામાં, ત્રીજામાં એ રીતે આપણે બેસાડી ના શકીએ કે ત્યાં વાતો વધારે કરતા હોય, બીજો ડિસ્ટર્બન્સ થતો હોય અને આપણે બે શિક્ષકો તો બે ક્લાસમાં જ હોય તો બાકી 6 ક્લાસ રહે, તો એ અવાજ વધારે કરવાના, કોઈ તોફાન મસ્તી અમુક બાળકો એવા છે કરવાના. પણ એ જગ્યાએ આપણે એ બાલવાટિકા એકડું બીજું 3, 4, 5, 6, 7, 8 ભેગા કરી 3 રૂમ કરીશું તો એક જ ક્લાસમાં શિક્ષક ન હોય, બાકીના બે ક્લાસમાં તો શિક્ષકો હશે જ. એટલે થોડું શિક્ષણ કાર્ય થોડું ઘણું બેથી એ સારું થશે.
બે વર્ગખંડમાં તમે શિક્ષકો બાળકોનો અભ્યાસ આપો છો તો બાકીના વિદ્યાર્થીઓ વર્ગખંડમાં એમને એમ જ બેસી રહે?
ના ના, એવું નહીં. એમને કંઈ અમે બેઝિક સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, બારાક્ષરી હોય, કોઈ એબીસીડી હોય.
એટલે આમ મૂળ તો શિક્ષક વિના જ બેસી રહે?
હા, મૂળ તો શિક્ષક વિના જ બેસી રહે છે. એટલે કોઈ લેસન અથવા કોઈ તૈયારી કરવા માટે આપેલું હોય.
તમને કેટલી તકલીફ પડે છે અભ્યાસક્રમ બાળકોને આપવા માટે?
અભ્યાસક્રમ તો અમારે તો પૂરતો આપવો હોય, પણ અમે અભ્યાસક્રમ પૂરતો ચલાવી જ શકતા નહીં.
સમય
અમારી જોડે સમય એવો નહીં મળતો કે પૂરતો ન્યાય આપી શકીએ. અમે સવારે બે શિક્ષકો બાલવાટિકાથી આઠમા ધોરણ સુધી હાજરી પૂરવામાં, એ પછી ઓનલાઈન કરવામાં, મધ્યાહન ભોજન કરવામાં, એ ઓનલાઈન કરવામાં અમારે 1 કલાકનો સમય બગડે, ઓછામાં ઓછો 1 કલાક.
વધુ તકલીફ આમ આ શાળામાં જ્ઞાન સહાયકો કેટલા હતા, કેટલા છૂટા કરવામાં આવ્યા?
જ્ઞાન સહાયકોમાં 5 હતા અને પાંચે પાંચ છૂટા કર્યા 1 જુલાઈએ.
પાંચે છૂટા થવાથી વધુ સમસ્યાઓ હતી.
હા, વધુ સમસ્યાઓ થઈ.
વાલીઓ આવે છે આમ ફરિયાદ લઈને બાળકોને પૂરતું શિક્ષણ ના મળતું?
હા હા હા, ઘણીવાર વાલી આવતા હોય, અમુક વડીલ હોય, વાલી હોય, બાળકો જાગૃત વાલી હોય, આવી શકે, આવતા હોય ને એ રજૂઆત કરતા હોય કે સાહેબ શિક્ષણમાં પણ આપણા જોડે તો બે જ શિક્ષકો હોય તો બધામાં તો ન્યાય ના આપી શકતા આપણે.
આ પીપરાળા પ્રાથમિક શાળા સાંતલપુર તાલુકાનું, Patan જિલ્લાનું છેવાડાનું ગામ. તો હાલમાં કહીએ તો એકથી બાલવાટિકાથી લઈને 5 ધોરણ સુધીમાં 6નું મેકમ છે અમારે ત્યાં પીપરાળા પ્રાથમિકમાં, અને પછી ઉપર લેવલમાં 8 સુધીમાં 3નું મેકમ છે. તો એ જગ્યાએ અત્યારે 3 શિક્ષકો કાર્યરત છે, એમાં એક પ્રિન્સિપલ બી આવી જાય, એટલે ટોટલ 3 છે. અને એ શિક્ષકો અત્યારે એવી રીતે ભણાવી રહ્યા છે કે બબે ત્રણ ત્રણ ક્લાસ એકી સાથે લઈને બેસે છે, તો બાજુના ક્લાસમાં પણ છોકરાઓ એમને એમ બેઠા હોય છે.
ચોરાણ વિસ્તારમાં તો સમજો ને કે 70% શિક્ષકો જ નથી, બરોબર ને? અમારું દાત્રાણા ગામ છે, ત્યાં આપ હાલ બે ઊભા છો તે જ જગ્યાની આપણે પરિસ્થિતિની વાત કરી. અમારે 315 જેવા બાળકો છે, તેની સામે ખાલી બે જ શિક્ષકો છે, તો તમે સંભાળી શકો કે આ કેવી પરિસ્થિતિ અમારી હશે, બરોબર ને? પોતે એક સાહેબ છે, એ બધેને 10-10 મિનિટ, 15-15 મિનિટ ખાલી ભણાવી શકે છે. 1થી 8 ધોરણ છે, તો અમારે 1-2 કલાક જ ખાલી શિક્ષકોને મળે છે અને 8 કલાક ત્યાં છોકરીને બેસવું પડે છે. એના કરતાં તો અમે એમ ધારીએ કે અમારી ઘરે પોતાના છોકરીને લઈ જઈએ, અમે 2-3 કલાક ભણાવી તો પણ આના કરતાં સારું.
અને અહીંયા 315ની સંખ્યા છે વિદ્યાર્થીઓની, એની સામે માત્ર બે જ શિક્ષકો છે. શિક્ષણ એટલું કથળતી હાલતમાં જોવા મળી રહ્યું છે, બાળકોનું ભવિષ્ય, કે બે શિક્ષકો હોવાથી સમય પૂરો મળતો નથી ભણાવવાનો. સાહેબને અડધો અડધો કલાક કે કલાક કે 10-15 મિનિટ સાહેબને મળે ભણાવવામાં, એમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખતરામાં હોય એવું મને લાગી રહ્યું છે.
ધોકાવાડાની અંદર 16થી 17 શિક્ષકોનું મહેકમ છે, પણ ધોકાવાડામાં અત્યારે હાલ 5 શિક્ષકો કાર્યરત છે અને ધોકાવાડાની જે બાળકો ભણે છે તેમને બહુ તકલીફ પડે છે શિક્ષકો વિના. પણ આ બાળકો શિક્ષકો વગર ભણશે શું? અને આ ગામની અંદર જે સદ્ધર લોકો, પૈસાવાળા લોકો છે એ તો કદાચ પોતાના છોકરા અહીંયાથી ઉઠાડીને કદાચ બીજી સ્કૂલોમાં, પ્રાઇવેટ સ્કૂલોમાં મૂકી શકશે, પણ ગરીબ લોકો છે, જે લોકોને નથી પોઝિશન બારે ભણવા મૂકવાનું, એ લોકોને શું કરવાનું?
અત્યારે તો સરકારશ્રીની યોજનાઓ એટલી બધી હોય કે શિક્ષકો શાળાના કામ સિવાય પણ વહીવટી કામ એટલું હોય, કોઈ એમને મિટિંગો ને બીટિંગો નામ જ, એટલે એ 4માંથી 2 3 તો આ રીતે એક કામમાં વ્યસ્ત જ હોય છે. તો હવે માત્ર 2થી 3 શિક્ષકો વચ્ચે આવડી 500થી 600ની સંખ્યા કઈ રીતે સંભાળી શકાય?
જો આવી ને આવી પરિસ્થિતિ રહેશે તો અમારા બાળકોને અમારે ઘરે મૂકી, ઘરે બેસાડી અને શાળાને તાળાબંધી કરવી જશે.